કે હમણાં હેમંતભાઈ ચૌહાણ પાસે માફી મંગાવી. હવે એ એક કલાકાર છે અને કલાકારો છે ને એને જે તલવાર બનાવતા હોય એને તમે એમ કહો કે તને મર્ડર કરતા આવડે છે કે તને તલવાર મારતા આવડે છે, એ વ્યાજબી વાત નથી. અને બાબા સાહેબની અત્યારે જે બાબા સાહેબના નામે ખાલી માત્ર ને માત્ર બાબા સાહેબે એક બંદૂક બનાવી દીધી છે. બાબા સાહેબે આપણે શું દીધું છે બધાય ટોટલ આગેવાનો આપણે એમ કે બાબા સાહેબે આમ કરી દીધું. અત્યારે ઘરે ઘરે ખબર છે કે બંધારણ કોને લખ્યું છે, બંધારણની અંદર શું કીધું છે, બધું લખેલું. પણ માત્ર બાબા સાહેબના નામથી અત્યારે કોઈ પણ કલાકારને દબાવવાના, કોઈ પણ વ્યક્તિ હોય તેને દબાવવાના. હવે એક બાબા સાહેબને એક છે ને એક હથિયાર બનાવી નાખ્યું છે અત્યારે આપણી સમાજે. એટલે આ સમાજને મારી વિનંતી છે કે કોઈ પણ આવા હવે હેમંત ચૌહાણને માફી માંગવાથી હું હવે બાયડીને બે બળિયા મારી લ્યો તો એનાથી તમે હું મહાન બની જાવ એમ. હવે હેમંત ચૌહાણ એટલે કલાકાર છે અને એને તમે ધમકી મારી દીધો, હવારે વિડીયો મૂકી દે તો એનો મતલબ એવો છે કે તમે માફી મંગાવી. માફી મંગાવો, તમે દાઢી મૂછું મારે છે એને માફી મંગાવો ભાઈડા કેવો. બાકી તમારા ઘરે ઘરે જઈને જે મારે છે બેફામ ગાળું દે છે એવડે માફી મંગાવો તો ભાઈડા કેવો. હવે એક આ સામાન્ય કલાકારને માફી મંગાવો ભલામણા. બાબા સાહેબનું અત્યારે જે આપણી સમાજે હથિયાર બનાવ્યું છે, કોઈ પણ જગ્યાએ જાઓ પાન ખાવા જાવ તો બાબા સાહેબનું નામ, એ પાણી પીવાનું દે બાબા સાહેબનું નામ. એટલે ખાલી માત્ર ને માત્ર કોઈ દી વાણીએ બાબા ગાંધી હાટું બેઠા, વલ્લભભાઈ સરદાર હાટું કોઈ પટેલો ધોડ્યા, ખાલી દલિતો આપણી જ સમાજ બાબા સાહેબ હાટું થઈને ટીંગા કરીને ઊભા છો. અરે ભાઈ, બાબા સાહેબ છે એ આખા વિશ્વના નેતા છે અને જે બાબા સાહેબનું મિશન લઈને નીકળ્યા છો એ મિશન તમારા ઘરે તમે બ્રાહ્મણ વિધિથી તમારા દીકરી દીકરાના લગ્ન નથી કરતા? કરો છો, હજી કરો છો. તમારા ઘરે બાપ દાદા મરે તમે દાડા નથી કરતા, ત્યાં હરાવણા કરો છો, બ્રાહ્મણ તેડાવો છો અને તમે ત્યાં કણ પીપરે પાણી રેડાવો છો અને તમે પાછા બાબા સાહેબના નામે કહો બાબા સાહેબ આપણે શું કીધું છે. એટલે તમારા ઘરે તમારા બાપ દાદા મરે તો તમે હરાવણા કરો છો, તમે પીપળે પાણી રેડાવો છો, પોયતું ઉતરાવો છો, તમારી બેનુના દીકરીઓના લગ્ન થાય ત્યારે બ્રાહ્મણ વિધિથી ફેરા ફેરવો છો. એ બધું આરએસએસ નું જ કામ છે. માત્ર કોઈને દબાવવા માટે બાબા સાહેબના મિશન લઈને નીકળવું, કોઈની યારે કોકનું કાંક થયું એટલે બાબા સાહેબના ઇતિહાસ દેવાના. આટાણે પાંચ વર્ષના છોકરાને ખબર છે બાબા સાહેબે બંધારણ હું લખ્યું હતી, પણ ઈ બંધારણનું ઈ કાયદાની વાતો આ આગેવાનો આગેવાનો એકાબીજાના ટાટિયા ખેંચવામાંથી અને બાબા સાહેબને નીચા કરવામાં મુખ્ય ફાળો હોય તો આ આગેવાનોનો છે. બાબા સાહેબના નામે કોઈ પણ અત્યારે દબી દેવાના છે.